મિત્રો, સ્વાગત છે આ મારુતિ એગ્રો વર્લ્ડની આ ન્યૂઝની ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું હવામાન, ગુજરાતનું હવામાન, વાવાઝોડાની અસર શું હવે ગુજરાતમાં આપણને જોવા મળશે અને વરસાદ મિત્રો આપણને ગુજરાતની અંદર કયા કયા ભાગોમાં આપણને જોવા મળશે, આ બધી જ માહિતી આપણે મિત્રો આજના આ વિડીયોમાં આપવાના છે. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ અરબી સમુદ્રમાં જે વાવાઝોડું હતું એ હાલ અત્યારે મુંબઈના દરિયા વિસ્તારોમાં મિત્રો પહોંચી ગયેલું છે. આ વાવાઝોડું મિત્રો આપણને મુંબઈની આસપાસ જોવા મળી શકે છે. ત્યારબાદ જો આ વાવાઝોડું જે આપણને ગુજરાતના દરિયાકાંઠે પણ મિત્રો આ વાવાઝોડું આપણને આવતા દિવસોની અંદર મિત્રો કદાચ જોવા મળી શકે છે. જો કે આની સંભાવનાની જો આપણે વાત કરીએ મિત્રો, તો આની સંભાવના ખાલી અને ખાલી મિત્રો 10% જ છે, પરંતુ આપણે કહેવાય ને કે આપણે ધ્યાન રાખવી એ આપણી ખેડૂત માટે એક મહત્વપૂર્ણ ભાગ બની જાય છે. આપણે વાત કરીએ ગુજરાતની અંદર કયા કયા ભાગોમાં વરસાદ આવશે, તો દક્ષિણ ગુજરાતની અંદર આપણને હવાની સ્થિતિ અને વરસાદની સ્થિતિ આપણને જોવા મળશે, જેમ કે સુરત, નવસારી, વાપી, ભરૂચ વગેરે આપણને જગ્યાની અંદર મિત્રો આ વરસાદ આપણને જોવા મળી શકે છે. મુંબઈ અને કોકણમાં ભારે વરસાદ અને વાદળછાયું વાતાવરણ મિત્રો રહેશે. મધ્યમ ગુજરાતની મિત્રો વાત કરું તો અમદાવાદ છે, નરોડા છે, નિકોલ છે, આ જગ્યાએ આપણને મિત્રો વરસાદ જે છે એ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની ઉપર વાત કરું તો અમરેલી, જામનગર, રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ અને વેરાવળમાં મિત્રો આપણને વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની વાત કરું તો આપણે બનાસકાંઠામાં આપણને જે વરસાદ છે અને મહેસાણામાં જે આપણને વરસાદ છે તે વધારે જોવા મળી શકે છે. હવામાનની મિત્રો આગાહીની વાત કરું તો આવતી 24 કલાકની અંદર ભારેથી ને ભારે વરસાદ આપણને સૌરાષ્ટ્રના જગ્યાએ જોવા મિત્રો મળી શકે છે. સૌરાષ્ટ્રના જે પણ મેં જિલ્લાઓ કીધા, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આ બધી જગ્યાએ મિત્રો આપણને વરસાદ છે એ જોવા મિત્રો મળી શકે છે. પવનની વાત કરું, પવનની સ્પીડની મિત્રો વાત કરું તો 40થી ને 50 કિલોમીટરની આસપાસ આ પવન મિત્રો ફૂંકાઈ શકે છે. અમદાવાદમાં ખાસ કરીને આપણને વરસાદ જોવા મળેલો હતો, ધોધમાર વરસાદ ત્યાં હતો અને મિની વાવાઝોડા જેવી સ્થિતિ મિત્રો તે બની ગયેલી હતી. તો એવું આપણને હવે ગુજરાતની સૌરાષ્ટ્ર સાઈડ પણ જોવા મિત્રો મળી શકે છે. દરિયાકાંઠાના ખેડૂત અને માછીમારીઓને આ ખેડવાની મનાઈ છે, દરિયામાં જવાની તેમને મનાઈ છે. ખેડૂત માટે એક મહત્વના સમાચારની વાત કરું તો આગામી 1થી ને 2 દિવસની અંદર આપણને જે વાવણીમાં આપણને વાવણી લાયક વરસાદ કહેવાય ને આપણને એ વરસાદ હવે આપણને મિત્રો 1થી 2 દિવસની અંદર આપણને જોવા મળી શકે છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. આગળ કોઈ પણ અપડેટ આવે છે તો નવો વિડીયો બનાવીને આ ચેનલમાં મિત્રો મૂકીશ અને ખેડૂતને લગતી અને સરકારી યોજના જો તમને લેટેસ્ટ માહિતી જોતી હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. આપ સૌને ધન્યવાદ અને રામ રામ મિત્રો.